તો ગાઈસ, પૂજા માટે હું સરપ્રાઈઝ ગિફ્ટ જે લાવ્યો છું, તો કે પહેલાં એ નહીં ખોલવાની, પહેલાં મારે જમવું છે. તો એટલી બધી ભૂખ લાગી ગઈ તને કે તારી માટે ગિફ્ટ લાવ્યો, તારે ખાવી નથી.
હા, ખાવી નથી આપણે.
ચાલો ફટાફટ એનું અનબોક્સિંગ કરો. ચલો.
ચલો.
હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં દિવસો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, શુભ સવાર. તો વાગી ગયા છે સવારના 8:30 અને આજનું વાતાવરણ કંઈક આજે આવું છે. આજે તો જલ્દી તડકો નીકળી ગયો છે. શું કહેશો પૂજા તમે?
બસ જો હવે નાસ્તો કરીશું.
તો આને બી સવાર સવારમાં ગુડ મોર્નિંગ કહેવાનું હોય છે. જેની ગુડ મોર્નિંગ કર દે. અલે વાહ, કલી દે કલી દે કલી દે કલી દે. આપી દીધું છે જેનીની જમવાનું, એનું સવારનો મોર્નિંગ બ્રેકફાસ્ટ. એ બી મોર્નિંગ બ્રેકફાસ્ટ કરી રહી છે અત્યારે. આદે બધા હાય હાય હાય, ઉઠી ગયા છે. ગુડ મોર્નિંગ આદિ, કેમ આજે લેટ ઉઠ્યો તું?
ગુડ મોર્નિંગ. ઊંઘ આવતી હતી, ઊંઘ આવતી હતી.
હા, ઊંઘ આવતી હતી. ચલો, અહીંયા આદિત્ય ઉઠી ગયો છે. ગાઈઝ, આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને હવે થોડું કામ છે, તો પહેલાં થોડું કામ પતાવી દઈએ અને પછી તમને મળીએ.
સો ગાઈઝ, અહીંયા આવી ગયા છે અમારા.
લડાકુ. તો આજે આપણે જઈશું યુદ્ધમાં. આપણે રવિવારે દાંડ.
હા જો, અને
તો ચલો આપણે કામ ચાલુ કરીએ આપણું સવાર સવારમાં.
કામમાં શું છે તો સરગવો પાડવા. સો ગાઈઝ, આ જોઈ શકો છો, એટલો મસ્ત સરગવો બધો ઉપર ઉપર છે, એટલે અમે આવી રીતે અહીંયા તોડવા આવી ગયા છે. અને આ નીચે તો બધું સુકાઈ ગયું છે, બસ ઉપર ઉપર છે, એટલે આવી જ રીતે તોડવી પડશે હવે એની સિંગ. ચલો સ્ટાર્ટ થઈ જાઓ હવે.
ચલો તો આપણે પાડી દઈએ સરગવો ફટાફટ.
હાલો. હા,
મસ્તીનો છે સરગવો. કોને કોને ભાવે કોમેન્ટ કરીને જરાક કહી દેજો.
આપણા ઘરની જ સિંગ છે. હા, પાડો પાડો. અરે વાહ, જોજે હો, જાડી જાડી ન પાડી દેતો.
હવે બધી આવે એને કાંઈ હું ઘરે લઈ જવાની છે.
જો જો જો, કોકના માથે પાડશે.
પૂજા કાઢી રહી છે, જોઈ શકો છો ગાઈસ. સવાર સવારમાં મહેનત કરી રહ્યા છે સરગવો પાડવાની. પાડો પાડો પાડો. આ તું પાંદડા પાડે, બીજું કઈ પડતું નથી તારાથી.
ના, જો પડી જો.
પડી ને.
તો ફાઇનલી ગાઈઝ, આપણે તોડી દીધી છે સરગવો, જો કે આપણા ઘરનો જ છે. નીચેથી બળી ગયો પણ ઉપરથી તો છે, પણ ઉપર બહુ બધી સિંગો આવે છે. તમે જોઈ શકો, નીચેથી આપણે જોઈએ ને તો બી મસ્ત દેખાય છે. ઉપર બધી સિંગો ટીંગાઈ જ રહી છે.
અહીંયા બધે ગ્રીન ગ્રીન આવી ગયા પત્તા જો.
આજ તો મસ્ત ગાર્ડન. શું કહીશ પૂજા, આજે આને બનાવવાની એમ ને શાક?
આજે હવે જોઉં છું, આજ નહીં તો કાલ બની તો જશે ને.
પણ અત્યારે હવાર હવારમાં તોડાયું તો તારે બનાવવું જ પડશે ને અત્યારે.
એવું જરૂરી થોડી છે કે અત્યારે જ તોડાવો એટલે અત્યારે ને અત્યારે જ બનાવી નાખો.
કઈ નહીં, એક કામ કરજે, મને બાફી દેજે, મીઠું નાખીને હું ખાઈ જઈશ, બાફે લઈશ.
હા, સારું સારું, એ તો મને ભાવે છે.
ઓકે,
તમને ગાઈસ ભાવે છે બાફેલો સરગવો તો કેજો કોમેન્ટમાં હો. અને આ કેટલી મસ્ત છે.
ચોક્કસ. બધા મારી જેવા છે, બધાને જ ભાવતું હોય છે.
હા હો, એક વસ્તુ ભાવે સારી વાળી એટલે બધાને કહેવાનું આ મને બહુ ભાવે છે.
હા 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 હા, તમારે એટલા મસ્ત મસ્ત બધા ફૂલ આવી ગયા છે, બહુ બધા. આય હાય હાય હાય, બધા હમણાં દાદાને ચડાવવાના છે, શંકર ભગવાનને, મહાદેવને ચડાવીશું આજે. ફાઇનલી ગાઈસ, હવે જઈશું આપણે ઓફિસ, કારણ કે થોડી વાર પહેલાં તો પૂજાએ મને સરગવો ઉતારવા ચડાવી દીધો હતો અગાસી ઉપર, એનો સરગવો ઉતારી દીધો છે અને હું જાઉં ઓફિસે, મારે થોડું કામ છે, તો ચલો કામ પતાવીને મળીએ. ફાઇનલી ગાઈસ, આપણે નીકળી ગયા છે ઓફિસેથી અને આ એક પાર્સલ મેં મગાવ્યું હતું પૂજા માટે સરપ્રાઈઝ ગિફ્ટનું, તો એ ઓફિસે આપી ગયો, ઘરે ના આપવા આવ્યો. તો ચલો ફટાફટ ઘરે જ લઈને જઈએ અને પૂજાનું રિએક્શન જોઈએ કે શું કહે છે, કારણ કે આ એને 4-5 દિવસથી આ વસ્તુ એને રોજ વિડીયો જોઈને મને કહેતી હતી કે મારે આ વસ્તુ લેવી છે, લેવી છે. તો ફાઇનલી મેં એની માટે મગાવી દીધી હતી, પણ મેં એને કીધું નહોતું. તો ચલો ફટાફટ જઈએ ઘરે અને ઘરે પહોંચીને તમને બતાવવાના એક્સપ્રેશન શું છે. ગાઈસ, ઘર પાસે પહોંચી ગયા છીએ, તો ચલો ફટાફટ જઈએ ઘરે. આજે બહાર જ બેઠા છે બંને, તમે જોઈ શકો છો હિંચકા પર બેઠા છે. તો ચલો ફટાફટ ગાડીને પાર્ક કરી દઈએ પહેલા. તો ચલો પાર્ક કરી દીધી છે ને હવે એનો સામાન નીકાળી લઈએ આપણે. તો ચલો આને બંધ કરી દઈશું. ચલો આપણે બહાર જ બેઠી છે, ફટાફટ અંદર લઈને જઈએ, શું કહે છે જોઈએ. આવી ગયું છે, તારા માટે સ્પેશિયલ ગિફ્ટ લાયા છું, તારી ફેવરેટ, જે તું રોજ કહેતી હતી.
આ શું લઈને આવ્યા? શું છે? હું શું કહેતી હતી?
શું છે શું?
મને યાદ જ નથી.
સોચો સોચો બાબુ.
ચેર ચેર નહીં નહીં, ખાટલો ખાટલો, ફોલ્ડિંગ ફોલ્ડિંગ ખાટલો.
ખાટલો, આ ફોલ્ડિંગ ખાટલો લાગે તને?
પતંગ પતંગ ક્યાંથી હોય?
કુછ ભી પતંગ. તારી ફેવરેટ વસ્તુ હતી જે તું મને કેટલા દિવસથી કહેતી હતી કે મને આ વસ્તુ જોઈએ છે.
પુટ્ટી ઓફીનો છે, પુટ્ટી ઓફીનો.
ઝૂલો.
ચાલ તો ટ્રાય કર તો તું ઉચકવાની. ચાલ,
હું છે આ તો મને ખાટલો જ લાગે છે.
ખાટલો છે, ફોલ્ડિંગ પર ખાટલો છે તારી માટે સ્પેશિયલ ને આદિ માટે.
ફોલ્ડિંગ ખાટલો. હે વાહ, ચલો હવે તો સુવાનો.
અહીંયાથી પોચું પોચું છે.
તે અંદર ગાદી હશે ને ખાટલાની.
તો ગાઈસ, પૂજા માટે હું સરપ્રાઈઝ ગિફ્ટ જે લાવ્યો છું, તો કે પહેલાં એ નહીં ખોલવાની, પહેલાં મારે જમવું છે. તો એટલી બધી ભૂખ લાગી ગઈ તને કે તારી માટે ગિફ્ટ લાવ્યો, તારે ખાવી નથી.
હા, ખાવી નથી.
અરે મતલબ કે તારે ગિફ્ટ અનબોક્સિંગ નથી કરવી એમ.
મેં કીધું પહેલા જમી લઈએ, પછી મારે ભૂખ છે ને આ ટાઈમમાં લાગી જ જાય. હે
તો પૂજાને એવું કેવું છે કે પહેલાં જમી લઈએ અને પછી આ ગિફ્ટનું અનબોક્સિંગ કરીએ. આ ગિફ્ટ એની માટે સ્પેશિયલ મેં મંગાવી હતી, કારણ કે એને આ વસ્તુ બહુ જ ગમતી હતી. અને 3-4 ફોટા જોઈએ ને ત્યારની મને કહેતી હતી, પણ એને ખબર નથી કે આની અંદર એ જ છે.
હું એમ કહું છું કે મારે આ ટાઈમમાં છે ને બહુ જ ભૂખ લાગી જાય છે, એટલે મેં હું પહેલા જમી લઈએ પછી
અચ્છા, તો ચલો ફટાફટ જમી લઈએ. શું બનાવે છે? ઓહો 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 ઓહો, ચલો તો ચલો ફટાફટ જમી લઈએ ને પછી અનબોક્સિંગ કરીએ ગિફ્ટનું.
આપણે.
ચલો ફટાફટ એનું અનબોક્સિંગ કરો. ચલો
ચલો,
ફાઇનલી બાર ને બાર અનબોક્સિંગ કરવા લાગ્યા. એને એમ છે અંદર ખાટલો છે. આ ભાઈનું બી કેવું છે, ખાટલો છે. તો ચલો જોઈએ હવે કોથળામાંથી ખાટલો નીકળે છે કે બિલાડું.
બોક્સિંગ કરતા જ નથી આવડતું.
અરે યાર, કઈક તૂટી વૂટી જાય.
અહીંયા અનબોક્સિંગ ચાલુ છે અને છરીથી કરી રહ્યા છે.
આંગળી જોજે.
એ આખું આખું વ્યવસ્થિત ફાડે એટલે તારે કામ લાગે.
ઉભો રે, ઉભો રે, ઉભો રે. મારે એક તો હાથ, મારા તો એક તો હાથ તૂટલા, એમાં બીક લાગે છે.
ઊંધી તો તું ઊંધી તો છરી પકડે છે. ચાલો ઉભી રે, એટલે પકડ, ફોન પકડ તું, લે ફોન પકડ, લે આદી પકડ.
ચલો, ફાઇનલી ખુલી રહ્યો છે. આટલો જ છે આ, જો ને.
ખાટલો જ છે, ખાટલો જ છે.
લે આ ખાટલો છે ને તમારી માટે લાવ્યો હતો.
આ તો ઝૂલો છે આદિ, આ ઝૂલો છે યાર.
હે,
કા ખાટલો નથી?
જોયો તો મસ્ત
કા તમે તો લોકો કહેતા ને ખાટલો છે.
ખાટલો જ છે, ખાટલો જ છે, ખાટલો જ.
યાર, આ તો ઝૂલો છે. કાઢ. ના ના, ઝૂલો છે, ભૂલી રહી છું તો.
શું લાગે? ખાટલો?
એટલો મસ્ત છે.
ખાટલો, આ ખાટલો છે.
વાહ યાર, thank you. અરે અંકિત, મસ્ત છે હો.
લે આની.
જેની તારે શું કહું, તારે બેસવાનું છે બેટા.
અરે તું પગ દૂર રાખ દે. ઉભો રે, ઉભો રે,
ખાટલો ખોલી રહ્યા છે અત્યારે મેડમ.
આ પકડી લે.
આ ભાઈ તે ખાટલાવાળા જ છે કે ખાટલો છે, ખાટલો. યસ,
ખાટલો જ છે, જોઈ લો. ના, આ તો પેલો છે.
હજી બી એ કહી રહ્યો ખાટલો છે.
અરે ઝૂલો છે, ઝૂલો નથી, ખાટલો છે. દેખાય હવે આ ખાટલાની મેટ આવડી મોટી છે.
તો ફાઇનલી ગાઈસ અનબોક્સિંગ થઈ ગયું છે અને અમે લોકો જોઈ રહ્યા છે ખાટલો છે કે શું છે.
બહુ મસ્ત છે. વાહ, ના હિંચકો નથી, હિંચકો છે, ઝૂલો. જો
યસ, તો
હા,
કેટલો મસ્ત છે.
ચલો ગાઈસ એને ફાઇનલી અહીંયા લગાવીને ચેક કરી લઈએ. તો શું કહેશો પૂજા તમે?
Thank you અંકિત, બહુ જ મસ્ત ગિફ્ટ હતી. આટલી મસ્ત, મને એટલી ગમે છે ને, અને એટલા દિવસથી હું આ જોતી હતી વિડીયોમાં, મારે આવો હિંચકો જોઈએ છે, હિંચકો જોઈએ છે. કારણ કે જેની બહાર બેઠી હોય ને તો આપણે આમ ટેકો દઈને આરામથી બેસી શકાય કામ પતાઈને.
તો ચલો વાતું નહીં કર, ફટાફટ લગાવવાનું કરો.
હા, ચલો ચલો.
તો ફાઇનલી ગાઈસ ફિટિંગ કરી દીધું છે હિંચકાનું. આ લોકોને આમાં તો ખાટલો હશે, પણ ખાટલો આવો આવે, આ હિંચકો છે.
હિંચકો છે, હિંચકો.
કેવું લાગ્યું પૂજા હિંચકો?
હા, બહુ મસ્ત છે. હર્ષલ, મને જ બેસવા દે, ઊભો થા. હું પણ બેસું.
કરો મજા હિંચકા ખાઈ ખાઈને.
સારો છે.
સારો છે. તો ગાઈસ, ફાઇનલી જો અમારે ત્યાં આ હિંચકો આજે લીધો, એક પાછળ પડ્યો છે, એક આ ઝૂલો જે ગાર્ડનમાં હોય એવા બી ઝૂલા લગાવ્યા છે મેં. પણ આ લોકોને આવામાં રસ નથી, આવાજમાં જ ખાવાના છે. જુઓ
મજા આવે આમાં.
જેની તારે હિંચકામાં બેસવાનું.
એની કે હું બોલથી રમવું એ બરાબર.
હવે ખુશ ને?
હા, મજા આવી ગઈ હો, બહુ મસ્ત છે.
મજા આવી ગઈ? હવે તો હિંચકે, હવે તો આખો હિંચકે જ બેઠી રહીશ ને.
હવે હું ઈ જ કે જ રહીશ.
તો ફાઇનલી અહીંયા બની રહ્યા છે બ્રેડ પકોડા અને જબરજસ્ત. તો ચલો ફટાફટ બનાવો. તો કેવા બને છે આદિ બ્રેડ પકોડા?
મસ્ત બન્યા છે.
મસ્ત, જોરદાર બને ને?
હો, જોરદાર જોરદાર,
વાહ, મજા આવી ગઈ, સરસ.
મજા આવી ગઈ.
લો, તો ફાઇનલી આપણે બ્રેડ પકોડા ખાઈ લીધા છે અને હવે કરીશું એડિટિંગ. તો આજનો Vlog આપણે અહીંયા જ સમાપ્ત કરીશું. તો આજનો Vlog તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો અને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ત્યાં સુધી બધાને બાય બાય, મહાદેવ.